ગુજરાતનો અને સુરત શહેરનો સૌથી મોટો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પૈકીનો એક સુરત ડાયમંડ બુર્સ છે. આજે અષાઢી બીજના દિવસે ફરી એક વખત બસો પચાસ જેટલી ઓફિસો શરૂ કરવામાં આવી છે. ડાયમંડ ઉદ્યોગ માટે ખૂબ જ મહત્વનો દિવસ માની શકાય. વારંવાર પ્રયાસ કરવા છતાં ડાયમંડ બુર્સને જે રીતે ઝડપથી ધમધમતું થવું જોઈએ તે રીતે થઈ રહ્યું નથી, તે ચિંતાનો વિષય પણ છે. પરંતુ જે ડાયમંડ બુર્સની કમિટી છે તેના દ્વારા સતત ચિંતન મનન કરીને વધુમાં વધુ સુવિધાઓ કરી વેપારીઓને ઝડપથી ડાયમંડ બુર્સમાં ઓફિસો શરૂ કરે તેના માટે પ્રયત્નો કરી રહી છે.
સુરત ડાયમંડ બુર્સ કમિટીના ચેરમેન અને ભાજપના રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાએ આખરે પોતાનું મૌન તોડ્યું હોય તે પ્રકારની વાત કરી હતી. સુરત એર કનેક્ટિવિટીને લઈને અત્યાર સુધી ડાયમંડ ઉદ્યોગપતિઓ જાહેરમાં વધુ બોલવાનું પસંદ કરતા ન હતા, પરંતુ ગોવિંદ ધોળકિયા દ્વારા આજે ખૂબ જ સ્પષ્ટ શબ્દોમાં સુરત શહેર માટે જે એર કનેક્ટિવિટી છે તેમાં અન્યાય થતો હોવાની વાત કરી છે.
એરપોર્ટ માટે જે વાત છે ને, ખરેખર છેલ્લા વીસ વર્ષથી, ત્રીસ વર્ષથી કે પચાસ વર્ષથી સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે, એનો હું છેલ્લા ત્રીસ વર્ષથી સાક્ષી છું. કારણ કે મને દસ વર્ષ પહેલાં એવો વિચાર આવતો હતો કે વીસ લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ ત્રણસો પ્લેન આવે અને સુરતમાં ત્યારે ચાલીસ લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે. હવે પ્લેન શરૂ થયા છે, પરંતુ આપણે ને આપણે જો ગણીએ તો સુરત વસ્તીની દ્રષ્ટિએ ઇન્ડિયામાં નવમો નંબર છે અને એર પેસેન્જરની દ્રષ્ટિએ સાડત્રીસમો નંબર છે. આટલો મોટો અન્યાય સુરત એરપોર્ટને થઈ રહ્યો છે. એટલે બધાએ, મારી સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે, એરપોર્ટવાળાને, બધી એરલાઇન્સવાળાને કે તમે થોડી સુરત બાજુ નજર દોડાવો અને જેટલા સુરતમાં આવ્યા છે ધંધો કરવા એ બધાય ફાવ્યા છે, બધા હેપી છે, તમે હેપી થાઓ, પણ પહેલાં તમે સુરત જલ્દીમાં જલ્દી તમે એરલાઇન શરૂ કરો. કારણ કે અત્યારે હું હમણાં ગયો તો ઇન્દોર, ઇન્દોરની વસ્તી બત્રીસ લાખની, ઇન્દોરમાં દરરોજ નિયર ટુ હંડ્રેડ ફ્લાઇટ આવે છે અને અહીંયા સુરતમાં બ્યાસી લાખની વસ્તી, તો એની દ્રષ્ટિએ ત્રણસો ફ્લાઇટ આવવી જોઈએ, તો અત્યારે ખાલી ત્રીસ જ આવે છે. તો ગમે એમ કરીને સુરતને ન્યાય મળો એવો બધા ભેગા થઈને કરજો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
સુરત શહેર જેવા ઔદ્યોગિક શહેરમાં એર કનેક્ટિવિટી ખૂબ જ નબળી હોવાની વાત કરી હતી. તેમણે પોતાના અનુભવ મુજબ કહ્યું હતું કે જ્યારે તેઓ બ્રેસલીના સરખામણી સુરત શહેર સાથે કરે છે ત્યારે આશ્ચર્યજનક રીતે તફાવત જોવા મળી રહ્યા છે.
બ્રસેલ્સની વસ્તી માત્ર વીસ લાખની, દરરોજ ત્રણસો ફ્લાઇટ છે. સુરતમાં જ્યારે ચાલીસ લાખની વસ્તી હતી ત્યારે એક પણ ફ્લાઇટ ન હતી. વસ્તીની દ્રષ્ટિએ સુરત શહેર નવમા સ્થાને છે. એર પેસેન્જરની દ્રષ્ટિએ સાડત્રીસમાં નંબર છે. છતાં પણ કેટલોક મોટો અન્યાય થઈ રહ્યો છે. આટલી બધી તકો હોવા છતાં પણ વિવિધ ફ્લાઇટ કંપનીઓ સુરત તરફ ધ્યાન આપી રહી નથી. આમ સાંસદ ગોવિંદ ધોળકિયાના નિવેદનને લઈ કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ પણ સમર્થન કરતા કહ્યું કે લોકહિતમાં આપ રજૂઆત કરી સુરતને ન્યાય અપાવજો.
gujarat ભાજપના રાજ્યસભા સાંસદ, સુરતના ડાયમંડ ઉદ્યોગપતિ અને ડાયમંડ બુર્સના પ્રમુખ ગોવિંદભાઈ ધોળકિયાજીએ જે આજે સુરતના એરપોર્ટ બાબતે જે સરકાર દ્વારા અન્યાય થઈ રહ્યું છે અને સુરત શહેર કે જે ઇન્દોરની બત્રીસ લાખની વસ્તીમાં સો વિમાનોની અવર જવર છે, જ્યારે સુરતમાં ત્રણસો વિમાનોની અવર જવર થવી જોઈએ બ્યાસી લાખની વસ્તીમાં, તેમ છતાં વિમાન એર કનેક્ટિવિટી સરકાર દ્વારા કોઈ એવું પોઝિટિવ આજ દિન સુધી કામ નથી થયું. જે અન્યાય બાબતે એમને જાહેરમાં આજે પત્રકાર મિત્રો સમક્ષ વાત કરી. ગોવિંદ કાકાની વાત સાથે હું પૂરું સમર્થન આપું છું અને ગોવિંદ કાકાને મારી રજૂઆત છે કે આપ સરકારમાં છો, સરકારનો એક ભાગ છો, આપ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાનશ્રીના પણ ખૂબ નજીકના વ્યક્તિ છો, તો આ સુરત સાથે જે અન્યાય થઈ રહ્યો છે આપ એમના સમક્ષ રજૂઆત કરો અને આ સુરત સાથે અન્યાયને દૂર કરો. કારણ કે છેલ્લા ત્રણ ટર્મથી જે સાંસદો ચૂંટાય છે એ સુરતના આ એર કનેક્ટિવિટી બાબતે કોઈ દિવસ લોકસભામાં એમની વાત રજૂ નથી કરી શક્યા. પરંતુ આજે આપની આ જાહેર વાત પરથી એટલો તમને વિશ્વાસ થયો છે કે સરકાર ભલે ભાજપની હોય, પરંતુ લોકહિતમાં આપ સરકારની સામે પણ આ બાબતે રજૂઆત કરીને સુરતને ન્યાય અપાવશો.
ઇન્દોરની વસ્તી માત્ર બત્રીસ લાખની હોવા છતાં પણ રોજની સો જેટલી ફ્લાઇટો તેમને મળે છે. સુરતમાં બ્યાસી લાખની વસ્તી હોવા છતાં માત્ર ત્રીસ ફ્લાઇટ મળી રહી છે. ખરેખર સુરતને રોજની ત્રણસો ફ્લાઇટ મળવી જોઈએ. એ પ્રકારની વ્યવસ્થા થાય તો સુરતનો વિકાસ ઝડપથી થાય. ગોવિંદ ધોળકિયાએ કહ્યું હતું કે સુરત સાથે છેલ્લા ત્રીસથી ચાલીસ વર્ષથી અન્યાય થઈ રહ્યો છે, તેનો હું સાક્ષી રહ્યો છું. મારી તમામને વિનંતી છે કે તમામ એરલાઇન્સ સુરત તરફ નજર દોડાવે અને અહીંયા વધુમાં વધુ તેઓ ફ્લાઇટ શરૂ કરે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.